નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલમાં. આજે ભાદરવા સુદ પૂનમ છે, મા અંબાનો પ્રાગટ્યોત્સવ છે. ઉત્તર ગુજરાતમાં બિરાજતા આ માતાજીના સ્થાનકે લગભગ 27 લાખથી વધુ માઈ ભક્તોએ આ 5 દિવસ દરમિયાન દર્શન કર્યા. બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષથી માર્ગો ગુંજી ઉઠ્યા. વડી અંબાઈ એવા અંબાજી માતાને વંદન સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાના પત્રથી ભાજપમાં ખળભળાટ. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે ઉઠાવ્યા અનેક સવાલ, કર્યા સનસની આક્ષેપ. શહેરના બિસ્માર રસ્તા અને તહેવારો ઉપર જ લોકોને પડનારી હાલાકી દૂર કરવા કોંગ્રેસની માગણી. મહાનગરપાલિકા ખાતે ધસી જઈને કર્યું વિરોધ પ્રદર્શન. રાણાવાવ ચોકમાં સ્થાપિત કરવામાં આવેલ અયોધ્યાના રામ ભગવાનની પ્રતિકૃતિ સમાન ગણેશજીની દિવ્ય મૂર્તિનું વિસર્જન ન કરાતા પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાને ઘેરે કરવામાં આવી સ્થાપના. કોટેચા પરિવાર બન્યો ભાવ વિભોર. અને પ્લાસવા ગામેથી નકલી ડોક્ટરને ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, દવાના જથ્થા સાથે કરી યુવાનની ધરપકડ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.